હાય હાય કરી દો બધા આને. માખણ ને એ બધું ખાવું હોય ને પ્યોર તો ગામડે આવવું પડે. આ બાઇક વેચાઈ ગયું છે સિત્તેર લાખ રૂપિયામાં. કંકુના ચાંદલાન બાંદલાન કરવાનું છે. એક બે અને ત્રણ. બાકી જો લોકેશન જુઓ તમે. કેમ છો મિત્રો? I hope તમે મજામાં જશો અને મજામાં ન હોય તો આપણા વ્લોગ જોતા રહ્યો, મજામાં આવી જશો ભાઈ. તમને એમ લાગતું હશે કે ભાઈ આ ટી શર્ટ એક ને એક ભાઈ પહેરે રાખે છે, બે ત્રણ વિડીયો છે તમે જોવો છો ગામડે આવ્યા પછી બે ત્રણ વિડીયોમાં આ ટી શર્ટ જોવા મળ્યું છે. અને એમાં બધ કહી દો કે ભાઈ જે પહેલાં બે વિડીયો હતા ને એ એક જ દિવસના હતા, એટલે એક દિવસનું સેમ થઈ ગયું ને આ જે છે એ બે ત્રણ દિવસ પછી વિડીયો બને છે. આ તો મને મનમાં આવ્યું એટલે મેં કહી દીધું, એ બધું પહેલાં મૂકી દો ભાઈ. અત્યારે હું આવ્યો છું મારા સસરાના ગામ મોરવાડા, જે મારા બાલાપુરથી થોડુંક જ બાજુમાં થાય છે. અને અહીંયા આવીને આવીને એક મને મસ્ત નજારો દેખાઈ ગયો. મેં તમને બહુ પહેલાં પણ દેખાડ્યો હતો. આગલા વખતે જ્યારે હું મહિના પહેલાં અહીંયા આવ્યો હતો ત્યારે મેં ઉપર ધાબેથી આ નજારો દેખાડ્યો હતો, પાછળ જે નદી છે ને એનો સવારનો સવારનો નજારો. પણ અત્યારે છે ને ત્યારે પાણી નહોતું ને અત્યારે પાણી ભરાઈ ગયું, કારણ કે અત્યારે વરસાદ ફૂલ જામી ગયો હતો. એટલે આમ જો જોરદાર આ ભર ભરી દીધું છે. અને અહીંનું કંઈક વાતાવરણ જ અલગ જ છે ભાઈ, કારણ કે પાણી બાજુમાં હોય એટલે ત્યાંથી ઠંડો પવન આવતો રહે. અને અત્યારે છે ને ભાઈ અમે શું કરતા હતા ખબર છે, આ એક બુલેટ પડ્યું છે. બુલેટ તો નથી પણ બહુ જૂનવાણી બાઇક છે. તો આનું અમે છે ને આમ જો ઉદ્ઘાટન કરી નાખ્યું છે, કારણ કે આની બે ત્રણ રીલ્સ અમે શૂટ કરી લીધી છે ફની ફની, અને આમ તમે જોઈ લીધી હશે. આ વિડીયો આવે એ પહેલાં કદાચ આવી ગઈ હશે કાં તો આની પછી આવશે. અને બીજું ભાઈ ગામડામાં દેખો, હાય હાય કરી દો બધા આને. બફેલો ભાઈ, જેનું તમે કોથળીવાળું દૂધ સિટીમાં પીતા છો ભાઈ, અને ગામડે છે ને ભાઈ આનું પ્યોર દૂધ, છાશ ને ભાઈ દહીં ને માખણ ને એ બધું ખાવું હોય ને પ્યોર તો ગામડે આવવું પડે. અને એ મારા સસરાની ત્યાં બધે રાખે છે, હજી રિવાજ છે. અને આમ જો મસ્ત મજાની એને હવા આવે ને એટલે અહીંયા દરવાજો બનાવી દીધો છે, બાકી ઓલી બાજુથી હવા પણ જાય. અને આ ડેલો નવો આવી ગયો છે, હજી ચડાવવાનો બાકી છે. તો બસ આવું કંઈક છે વાતાવરણ આજ આ મારા સસરાના ગામનું. અને હજી એક બે ત્રણ વસ્તુ ને મને બતાવી છે ભાઈ. આમ જ્યારથી હું પાછળ આવ્યો ને સવારે ગામમાં ત્યારે મસ્ત નજારો મને દેખાણો હતો, તો હવે થોડીક વાર પછી જાઉં, પહેલાં આનું હે ને ઉદ્ઘાટન કરી નાખીએ, એ વિડીયો જોઈ લો ભાઈ, પછી હે ને બધું જોશું. તો મિત્રો હે ને આપણે એક બાઇકની ડીલ કરી છે. આ બાઇક આ બાઇકની ડીલ ફાઇનલી થઈ ગઈ છે. આ બાઇક વેચાઈ ગયું છે સિત્તેર લાખ રૂપિયામાં.
क्या बोला तूने?
ભાઈ મને એમ લાગ્યું હતું કે પચાસ લાખ જ આવશે, પણ સિત્તેર લાખમાં વેચાઈ ગયું છે જો ફાઇનલ.
डेढ़ सौ रुपया देगा।
અને હવે આનું ઉદ્ઘાટન કરવાનું થોડુંક હવે સરખું કરવું જોઈએ ને તો બધું થાય છે. કંકુના ચાંદલાન બાંદલાન કરવાનું છે, એનું ના હાલે, આખું ઓઢાડવું પડે. તો ભાઈ હવે આ રીલ્સ જેને જોઈ હોય મારી એને કહી દો કે ભાઈ આ બુલેટ હવે વેચાઈ ગયું છે, કોઈ મેસેજ કરતા નહીં. સિત્તેર લાખ રૂપિયામાં ડીલ ફાઇનલ થઈ ગઈ છે, કારણ કે આનું ભાઈ કન્ડિશન તો જોવો ભાઈ, આમ આદમ વખતનું છે એટલે બરોબર. તો હવે કોઈ મને કોન્ટેક્ટ કરતા નહીં ભાઈ, જે રીલ જોવી મારી, આ વેચાઈ ગયું છે ફાઇનલ.
A few minutes later.
ફાઇનલી ભાઈ વિધિ થઈ ગઈ છે, જુઓ તમે જોઈ શકો છો. અત્યારે અહીંયા ચાંદલા વિધિ થઈ ગઈ છે બધી કમ્પ્લીટ. અને આ બુલેટ હવે ફાઇનલી વયું જવાનું છે આના ઓનર, નવા ઓનર પાસે, જે અહીંયા છે. અને જૂના ઓનર અહીંયા જો દુઃખી થઈ ગયા, સિત્તેર લાખ રૂપિયા મળ્યા, દુઃખી થોડું થવાનું હોય આમ.
तो लगा मेरा मजाक।
જો હવે કંઈક ફોર્ચ્યુનર છોડાવી લો, આનો સિત્તેર લાખ રૂપિયા એટલે કઈ તમે કેમાં લઈ જાઓ? આ ટેમ્પામાં લઈ જાઓ કે ઢેડી લઈ જવાના છો? એ પેલા કહી દો. સાયકલની વાહ નો હાલે, અને ભંગારમાં બટાકાય નથી આવે એમ, પણ આમ સિત્તેર લાખમાં વેચી નાખ્યું. ગાયો ને ગામડે કેવું હોય ખબર, ગાયો ને ભેંસો જાતી હોય ને એટલે આવી રીતે બધું ચાંદલા ને એવું કરે ને પછી રોવે ને એવું બધું થાય. તો આ બધા છે ને જરાક ઇમોશનલ થઈ ગયા છે, કારણ કે આદમ વખતનું છે આ. આદમ એટલે સિત્તેર એંસી વર્ષ પહેલાનું બુલેટ હાચવી રાખ્યું હતું, એ સિત્તેર લાખ રૂપિયામાં ગયું. એટલે આમ થોડુંક થાય, કાંઈ વાંધો નહીં, પણ સિત્તેર લાખમાં હવે ફોર્ચ્યુનર છોડાવીને આખા ગામમાં સીન સપાટા કરવાના છે.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
One hour later.
કેમ છો મિત્રો? તો ભાઈ અત્યારે થઈ ગયા છે સાંજના પાંચ થઈ ગયા છે ને, વાગી ગયા છે પાંચ, અને અમે આવી ગયા છીએ એક મસ્ત લોકેશન ઉપર. મેં કીધું હતું બપોરે કે ભાઈ આપણે એવા લોકેશન ઉપર જવાનું છે જે મજા આવે. અને હું જ્યારે આવતો હતો મોરવાડામાં ત્યારે મને લોકેશન દેખાઈ ગયું હતું. તો જો અત્યારે હરિયાળું છે ને, મજા જ આવ્યા કરે ને, પવન એક નંબર આવે છે. તો બતાવી દઉં છું, એક બે અને ત્રણ. જો ભાઈ આ લોકેશન એમ લાગે કે ક્યાંક હિલ સ્ટેશન આવી ગયા હોય અને આમ એમ કહેવાય ને આહલાદક અનુભૂતિ થાય. અને આમ જો ગામડું અહીંથી દેખાય છે અને વાદળા આમ આવ્યા કરે છે અને વરસાદનું આમ થોડું થોડું કહેવાય ને તો છાંટો છાંટો ક્યારેક ક્યારેક આવ્યા કરે. બાકી જે પ્રકૃતિની મજા છે ને, જે આ લીલાછમ વસ્તુ હોય ને જોવાની મજા આવે અને મજા આવ્યા કરે. તો આપણી ગાડી જો અહીં પાર્ક કરી દીધી છે અને અમે બે આવી ગયા છીએ અહીંયા થોડાક ફોટોગ્રાફી કરવા માટે, થોડીક રીલ વગેરે શૂટ કરવા માટે. ચશ્મા કાઢી નાખું ભાઈ, ચશ્મા કાઢીને પછી આપણે થોડાક ઉપર જઈએ. આ છત્રી જુઓ તમે ખાલી, આ નોર્મલ છત્રી નથી, આ છત્રી એક જબરદસ્ત છત્રી છે. એમ નથી ખોલવાનું, ઓલું નથી કરવાનું, ડાયરેક્ટ ખુલી ન જાય. હા તો હા તો બરોબર, હાલ ખોલ નાખ. હવે જોયું, આમ પ્રોટેક્શન વાળી છત્રી એમને બંધ થઈ જાય અને ઉપર ચડી જાય, પેલા ઉપર ચડી જાય એમ એ રીતે, પછી ખોલ નાખવાનું છત્રી. આમ મસ્ત મજાનો જોઈ લો, વરસાદ આવ્યો હોય તો એ વાંધો ન, એક જ મિનિટ ટાઈપનું વસ્તુ અમે લઈને આવ્યા છે, કારણ કે વરસાદનું કંઈ નક્કી ન હોય, ગમે ત્યારે આવી જાય. તો આવી રીતે ઓઢી લેવાની. બાકી હાલો અહીંયા પેક કરી દો. હવે આ વસ્તુ ભાઈ મને બહુ સવારની ગમી ગઈ હતી, મેં કીધું હાલો ભાઈ, ક્યારનો વાહે લાગ્યો હતો કે ભાઈ હાલો હાલો, પણ કોઈ ન આવ્યું. પછી છેલ્લે હું એકલો આવતો હતો, પણ પછી કીધું કે હું આવું તો ફટાફટ જાય ઉપર. અને વિડીયો થોડોક બંધ કરીને જોઈ લો કે ભાઈ બરોબર જ આવે છે ને, કારણ કે પવન છે ને તો અવાજ આગળ પાછળ થતો હોય કદાચ. ભાઈ ફોન ચેન્જ કરી નાખ્યો છે, કારણ કે મારા ફોનમાં છે ને અવાજ આગળ પાછળ થતો હતો, કદાચ આ હરખું રહે. તો આ સેમસંગનો ફોન છે, તો ભાઈ હવે છે ને બાકી જોઈ લો પહેલાં તો. તો ભાઈ એ બધી વસ્તુ તો બાદમાં, પહેલાં તમને બતાવી દઉં લોકેશન. જો ભાઈ ધીમે ધીમે ઉપર આમ જઈએ છીએ, ઢાળ છે, થોડોક એવો ઢાળ છે. ઓહો, इधर गाय ने गोबर किया हुआ है, तो भाई देख के चलना पड़ता है, क्योंकि क्या अभी ये लीला छम सब हो गया है ना, तो यहाँ पर गैया वगैरह है ना खाना खाने के लिए आते हैं भाई, ये पूरा उसका खाना है, तो उसको हमें मना तो नहीं कर सकते और मना करना भी नहीं चाहिए। अभी जो ये नेचर है भाई उसकी वाइब हम लेते हैं। देखो ओहो કેમ બાકી વાહ રે. તો હજી નાની ઢળાણ છે, બાકી જે આનાથી મારા મામાના ગામમાં તો આનાથી ઊંચી ઊંચી આવડી આવડી, આ તમને થાંભલો દેખાય ને એવડી એવડી ઊંચી ઊંચી ભાઈ ચટ્ટાન હોય, ત્યાં જઈને મેગી બનાવવાની અને આમ કહેવાય ને કે લટાર મારવાની મજા જ આવ્યા કરે ભાઈ.
બીજું તો શું કહું તમને, બીજું એ કે આ જે તમને સામે થાંભલો દેખાય છે એ મને એમ સાંભળવા મળ્યું છે કે હવા માપવાનો થાંભલો હોય. આ એક છે, સામે એક છે, દેખાય નહીં કદાચ, એટલે વાદળ આડ આવી ગયા એટલે દેખાય નહીં, વચ્ચે ક્યાંક છે. બે થાંભલા અહીંયા છે અને એમ કહેવાય કે હવામાન માપે, હવાનું દબાણ માપે. અને અહીંયા ક્યાંક પવન ચક્કી ભવિષ્યમાં આવવાની છે, હજી તો ક્યાંય મને દેખાણા નથી. અહીંયા બી છે, મારા મામાના ગામમાં છે, ઘણા બીજા ગામમાં જોયા છે, પણ ક્યાંય પવન ચક્કી આવી નથી. તો કઈ રીતે માપતા હોય, શું હોય, કુછ ભી આઈડિયા નહીં. હાલો, ઓ વાહ વાહ વાહ, હાલો હાલો, કઈ તેડવા આવો છો? તમને ગાડી મોકલું, કઈ પ્લેન મોકલું? હા, અમે એમનામ આવી ગયા.
गजब बेइज्जती है।
ओ भाई इतनी बड़ी चट्टान है कि क्या बात करूं, मजाक कर रहा हूं भाई।
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
आ गए हैं टॉप पे, ये है टॉप व्यू, और ये टॉप व्यू देखना हो ना तो इधर दिखेगा, देखो। અને ભાઈ બીજું અહીંયા કંઈક દેખાણું મને, જો અહીંયા કોકે ઢગલી કરી, ખબર મેં બે દિવસ પહેલા વિડીયો મેકલો તો આ કોકે મકાન બનાવ્યો છે બે, અહીંયા કોકે કંઈક બીજું બનાવ્યું છે. અને બીજું ભાઈ અમને મળી ગયું છે અહીંયા, જો ચૂલો અહીંયા કોકે રાખ્યો તો અહીંયા ચા પકાવી છે ભાઈ. કોઈ અહીંયા ઓલું ઘેટા બકરા ચારવા આવ્યું છે ને ત્યારે ચા બનાવી હશે. અને સામે દેખાય છે અમને એ ગામનું નાનું એવું તળાવ, જો ઓલું વ્હાઈટ વ્હાઈટ કલરનું દેખાય નીચે પાણી. તમને એમ થતું છે કે કદાચ ગધેડીને પહેલી વાર જોયું છે, એવું નથી ભાઈ, આ બધું બહુ જોયું છે. પણ અત્યારે આમ ગામડે બહુ ઓછું આવવાનું થતું હોય જોબના કારણે, એટલે જ્યારે આવીને ત્યારે અમને એમ જ લાગે કે પહેલી વાર જોયું છે, બાકી તમને એમ થાય ગધેડીને જોયું જ નથી, એવું ના. તો ભાઈ હવે અમારે ઘરે જવું પડે છે. બાકી આ લોકેશન દેખાડો આમ જો ખાલી આ લોકેશનને આમ મૂકીને ઘરે જવાનું મન નથી થતું. અને રીમઝીમ રીમઝીમ વરસાદ આવે છે અને આમ જો તડકો જરાય નથી ને વાદળ છાયું વાતાવરણ છે. ભાઈ એક લોકેશનેથી આવી ગયા છીએ આપણે બીજા લોકેશને. એ લોકેશન તો ભાઈ ઘરે જવાનું મન નથી થતું, પણ હવે જો બીજું લોકેશન એવું જ છે ભાઈ. જો અહીં નદી છે નાની એવી, અહીં થોડોક ડેમ જેવું છે ને થોડું થોડું પાણી ઓલા પણ ઓવરફ્લો થાય છે. અને નજારો જોવો ખાલી, ઓલા પણ હતા જે થાંભલો દેખાય ત્યાં, ત્યાંથી જરાક આગળ આવ્યા ને બીજું લોકેશન આવી ગયું. અને આ લોકેશન છે ને એવું છે કે અહીંથી ડાયરેક્ટ ગામમાં જવાય છે. તો હવે અહીંથી ગામમાં જાવ, જો અહીંયા હોત ને થોડુંક નાનું એવું ખેત તલાવડી જેવું છે. આમ જરા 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 પાણી ભર્યું હોય, બાજુમાં લીલુંછમ વાતાવરણ હોય ને આમ જો ઓલી બાજુ ઓલા બાપાજી છે ને એને ગાયું ચારે છે, તો બધી બાજુ આમ અલગ અલગ વાતાવરણ આવે. ત્યાં માથેરન ને પછી આ હિલ સ્ટેશન હોય ને એને ટૂંકું પાડે ભાઈ, એવું આ બધી વસ્તુ હોય છે. આમ જો અહીંયા પાણી બીજું આમ જાય છે, અહીંથી જો આ ઓવરફ્લો થાય પણ વરસાદ નથી એટલો બધો એટલે વાંધો નથી, નકર પાણી આમ છલીને જતું હોય. અને જે આ રસ્તો જાય ને એ આપણે જે ઘરની પાછળ બતાવ્યું ને આગળ એ વાળો ડેમ લાગી જાય. બાકી આ જો થોડું થોડું પાણી ભરેલું છે અને આમાં ઘણા નાતા હોય, પણ અત્યારે કોઈ નાતું નથી. જો કે નવાય નહીં, કારણ કે આમાં બધી ઘણી જીવજંતુ હોતું હોય. અને ઘરે બને છે ભાઈ ગરમે ગરમ થેપલા અને સેવ ટમેટાનું શાક. ચીન સપાટા નાખી લીધા, કોઈક આવશે ને તો કે ભાઈ આ જમાઈ રાજા અહીંયા આવીને હું આ, એટલે ભાઈ ભાગીએ ઘરે. બાકી જો આ લોકેશન જુઓ તમે, જો આ જોઈને એવું લાગે કે ભાઈ આપણે લેહ લડાખમાં ન આવી ગયા, ફોટો પાડી લો. આમ જો લેહ લડાખ જેવું જ લોકેશન લાગે, થોડોક પહાડ ઘટે છે.
બાકી ભાઈ એક નંબર. તો હાલો ભાઈ અહીંયા આપણી વાણીને વિરામ કરીને જઈએ ડાયરેક્ટ ઘર બાજુ ને થોડું. તો ભાઈ એમ કેમ કરીને ઘરે પૂગ્યા ને ત્યાં વરસાદ આવી ગયો ભાઈ. તો હવે છે ને એક વસ્તુ થઈ છે મને આંખમાં આંજણી થઈ જો અહીંયા. તો એમ કહેવાય છે કે આ જે આ હોય ને શું કહેવાય આને, આંકડો, આંકડાના સાત પાના મડાડી નીચે મૂકવાના અને મૂકીને સુકાઈને ત્યારે આપણે આંજણી મટી જાય. તો હાલો એ આપણે માન્યતા પ્રમાણે કરી નાખીએ. બહુ ટ્રાય કરી, ઘણી વસ્તુ કરી પણ મટતી નથી. તો હવે આ કરી લઈએ એકવાર. જો આ આંકડો છે, મને એવું લાગે તો આંકડો જ છે ને, હા આંકડો જ છે જો. તો આના હાથ પાન લઈને આંખે અડાડવાના જ્યાં થઈ હોય ત્યાં, પછી નીચે મૂકવાનું, સુકાઈને એટલે મટી જાય. હાલો એ કામ કરી નાખીએ આપણે. ભારી મિસ્ટેક હો ગઈ ભાઈ, સાત હાથ વાર અડાડ્યું પણ પછી હવે આ બહાર આવીને એમ કહે છે કે ભાઈ બોયડી હોય આંકડા ન હોય, તો ભાઈ પાછા હવે બોયડી તરફ જવામાં આવશે. મને એવું લાગ્યું, મેં કીધું આ આંકડા થોડા હોય, પણ હવે સમજવામાં મિસ્ટેક થઈ ગઈ. હાલો પાછા હવે બોયડી ગોતી. આ જંગલ વિસ્તાર છે જો પાછળ, ઘરની પાછળ આ ઘર છે ને આની પાછળ જંગલ વિસ્તાર છે, તો અહીંયા બોયડી આવું ગોતીને હાથ વાર અડાડી અને પાંદડા હાલો હવે એ કરી લઈએ. બીજું આવી કંઈક કન્ડિશન છે. જો આ પાછળનો નજારો આમ જો પાછળ અહીંથી પાછી નદી દેખાય કે હવે અહીંથી બોયડી ગોતવી જોઈએ. મને એમ થયું કે ભાઈ આ આંકડાનું હોય છે, કાંઈ વાંધો નહીં. જો અહીંયા રહી આપણે બોયડી, હવે આના પાન લઈ લઈએ આપણે. હાથ બોયડી નહીં નાખી, આમ હાથ પાનની જગ્યાએ છે ને આમ આખી તીર લઈ લીધી અને આમાંય થોડાક છે, તો હારે લગાડી દઈએ પંદર વીસ એટલે ફટાફટ મટી જાય. હાલો તો ભાઈ તમે કોઈ દી આવું કંઈ કર્યું છે કે નહીં ભાઈ? આ બધા ગામના નુસ્ખા હોય ભાઈ જે ફોલો કરતા રહે ભાઈ. અને આની માટે મેં છે ને બહુ ઘણી વસ્તુ કરી, પાંચ વાર આંખમાં થઈને આમાં બે ત્રણ વાર થઈ ભાઈ, એટલે છ સાત વાર ટોટલ થઈ ગઈ. અને ભાઈ આમાં ઘણી વસ્તુ મેં કરી, ઘણી માન્યતા માની, ઘણી જગ્યાએ માનતાઓ કરી, પણ મટતું જ નથી, પાછી થાય છે. તો હવે એક આ પાછી ટ્રાય કરી લઈએ. હાલો બોયડીના હાથ પન્ને આમાં મડાડી દઈએ ને મટી જાય છે કે નહીં. તમે આવું કોઈ દી કર્યું છે કે નહીં? કમેન્ટ કરી દેજો ભાઈ. હાલો ભાઈ હવે આ કામ થઈ ગયું છે ભાઈ, હવે શ્રદ્ધા રાખવાની ભાઈ એટલે મટી જાય, બીજું કાંઈ એમાં હોય નહીં. બાકી જો અહીંયા ઓલા બેરિયાની બળદિયા છે ભાઈ, અત્યારે છે ને બળદિયા લુપ્ત થઈ ગયા છે ભાઈ. વસ્તુ શું દેખાય ખબર? ઓલી ટ્રોલી, એટલે ટ્રોલી એટલે ટ્રેક્ટર વધારે દેખાય. બાકી જો આ બળદ ગાડું અને ઢાંઢા બહુ ઓછા થઈ ગયા છે ભાઈ. તમારા ગામમાં છે કે નહીં? હવે અહીંયા છે ને ગરિયાની દોરી બનાવે છે. જો ગરિયા ભાઈ છે ને નાનપણમાં ફેરવા હોય એને ખબર હોય. આ પપ્પાજી બનાવે છે આપણા, ગૂંથવાનું કામ હાલે જો.
હું ખાલી આટા મારું.
હવે તમે આટા મારો, હું આટા મારું, આખો દી વિડીયો જ બનાવું, મારો આખો ફોન ભરાઈ જવાનો છે, સ્ટોરેજ ફૂલ થઈ જવાનું. આ બધું કાઢવું પડે, ઘૂસ ને મસ્ત બની જાય. અને આ બાજુ દોવાય છે આપણે ભેંસ. ગામડાની આ જ મજા છે જો. ઓલા પણ ધુવાડો એને અંદર નહીં દેખાય, કારણ કે અહીંયા અંદર કાળો કાળો અહીંયા લાઇટ નથી એટલે. હાલો ઘડીક વાર ધાબે સાઈડ જઈએ. કેમેરામેન એકવાર ફોકસ કરી નાખો, પણ આ બાજુ નહીં, ઓલી સાઈડ. તો જો ફોકસ થઈ ગયું છે ભાઈ, થઈ ગયું ને? ઓલી વખતે જ્યારે બતાવ્યું ત્યારે પાણી ઓછું હતું, હતું જ નહીં, મતલબમાં થોડું થોડું હતું. બાકી અત્યારે જુઓ નજારો, ऊपर आसमां और नीचे धरती और उसमें भी समंदर भरा हो और ऊपर से आ रहा हो बारिश, तो फिर क्या ही बात करे भाई, एकदम वाह, एकदम लाजवाब। તો ભાઈ જો પ્રકૃતિની મજા તો ભાઈ ગામડે જ છે. અને આ બાજુ દોવાય છે આપણે ભેંસ.
પણ ત્યાં જવાની મનાઈ છે, સખ્ત મનાઈ છે, કારણ કે ત્યાં પછી ભેંસ ભડકે છે મને છે ભાઈ. હું કામ ભડકે છે એ કમેન્ટ તમારે કરવું પડશે, ખોટી કમેન્ટો ના કરતા. તો હવે ભાઈ વિડીયોનો એન્ડ કરીને એ પહેલાં છે ને ગામમાં જે નજારો દેખાય છે એ તમને મારી છત ઉપરથી દેખાડતો જો, મારી પાછળ દેખાતો છે થોડો ઘણો. જો અહીંથી ચાલુ થાય છે કે ગામના ગામ લે ને લીલુંછમ આ બધે કારણે છે ને અલગ જ પ્રકારનું દેખાય છે. ગામમાં મંદિરે દેખાય, જો ઓલું વ્હાઇટ કલરનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, અને અંદર જો અહીંયા ગાય ભેંસ બાંધેલી હોય એટલે કંઈક અલગ જ નજારો મળે. તો બસ હવે આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ તો સારું રહે, બાકી લાંબો વિડીયો થઈ જાય તો ઠેઠ અહીંયા મોરવાડાથી બાલાપુર પૂગી જાય, એટલે હવે અહીંયા વિડીયોનો એન્ડ કરી દઈએ છીએ. I hope એટલે કે હું ઈચ્છું છું ત્યાં સુધી તમને આ વિડીયોમાં મજા આવી છે, અને હવે મજા આવી હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી જ દેવાનું હોય, એમાં કંઈ મૂંઝવવાનું હોય નહીં, કારણ કે આપણે પૈસા પૈસા કાંઈ લાગતા નથી ને ભાઈ આવો નજારો તમને કોણ દેખાડે આમ જો. અને એ પાછો ગામડાનો ભાઈ, અને એ પાછો વગર પૈસે, તો ભાઈ ફટાફટ કમેન્ટ કરી નાખો અને મળી આપણે નવા વ્લોગ વિડીયોમાં. ક્યાંય જવા નથી, હમણાં ગામડામાં જ રોકાવાનું છે અને ધબધબાટી બોલાવવાની છે. હું આવ્યો તો કંઈક બીજા કામ માટે, મારા મમ્મીને ઓપરેશન કરાવવાનું હતું એટલે એ અત્યારે જુનાગઢ છે, ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે, મસ્ત કમ્પ્લીટ છે, રોજ વાત થાય છે, એટલે કંઈ બીજો પ્રોબ્લેમ છે નહીં. એટલે હું મોજથી તમારા હાટું વિડીયો બનાવું છું અને બે દિવસમાં આવી જાય પછી હું અહીંથી જઈશ જામનગર, ત્યાં સુધી અહીં રોકાવાનો છું, મમ્મીને છે જવાનો છું મળીને. તો બસ હવે આ વિડીયોને અહીં એન્ડ કરી દઈએ, મળીએ પાછા નવા બ્લોગ વિડીયોમાં. જય માતરમ.